નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વારસે આજે સોમવાર. આજના વિડીયોની અંદર આજના તાજા જીરુના બજાર ભાવ જાણીશું તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો એકસઠ રૂપિયા, જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા, બોટાદ બેતાલીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ત્રીસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો અઢાર રૂપિયા, જસદણ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર છસો ને એક રૂપિયા, જામનગર ચોવીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા, જૂનાગઢ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, સાવરકુંડલા એકતાલીસો રૂપિયાથી ચાર હજાર છસો બાણું રૂપિયા, તળાજા ચાર હજાર ત્રણસો પંચાવન રૂપિયાથી ચાર હજાર ત્રણસો છપ્પન રૂપિયા, મોરબી ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા પચાસ રૂપિયા, બાબરા ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા. તો khedut mitro, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.